આ આપણા ગામની સભા રાખી છે. હવે આપણા ગામના વિકાસ માટે આપણે મામલતદાર સાહેબ આવ્યા છે, એમની જોડે ડીડીઓ સાહેબ છે, આપણા ગામના મુખી છે. ભાઈ, આપણે મામલતદાર સાહેબનું સ્વાગત કરશે આપણે જીજી પટેલ. સ્વાગત કરો ભાઈ, સ્વાગત કરો, મામલતદાર સાહેબનું સ્વાગત કરો. મામલતદાર સાહેબનું સ્વાગત કરશે એવા જીજી પટેલ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, તમે અમારા ગામમાં પધાર્યા. હવે એવા ડીડીઓ સાહેબનું સ્વાગત કરશે ડીવી ઠાકોર. ડીવી ઠાકોર એવા ડીડીઓ સાહેબનું સ્વાગત કરશે. ડીડીઓ સાહેબ ઉભા થઈ સાહેબ. હા, હા, હા.
સાહેબ, થોડું ધ્યાન રાખજો.
હા, હા ભાઈ, આપણો અધિકારીઓ ખરેખર સારા મળ્યા છે. અને મામલતદાર સાહેબનું સ્વાગત કરશે કાંતિભાઈ ઠાકોર. અરે, આપણા મુખી સાહેબનું, ભાઈ ભૂલી જવાય, ઉંમર થઈ. હા, મુખી સાહેબનું સ્વાગત કરશે. હા ભાઈ, જો આપણે આમાં આ એક સભા રાખવાનું કારણ એક જ કે આપણે ભાઈ જૂનો સરપંચ હતો ગામનો, પણ થોડો દારૂડિયો હતો ભાઈ. આખા ગામને જાતરું ખાઈ ગયો, આખા ગામને. હા ભાઈ, આ કેમેરા ભાઈ પેલું બતાડે, બધું ધોવાઈ ગયું ભાઈ. આપણે ગામમાં બધું ધોવાઈ ગયું. આપણા ગામમાં સ્કૂલ બનાવડાવી. હવે આપણે પત્રવાળી સ્કૂલ છે ભાઈ, આજુબાજુના ગામડામાં બધી ધાબાવાળી ને સારી સ્કૂલો છે, બરાબર? એટલે આપણા ગામમાં સારી સ્કૂલ, સારી સ્કૂલ, સારું ભણતર. આપણા ગામના છોકરા બધા બહાર જાય છે, આપણા ગામના છોકરા આપણા ગામમાં ભણે અને એમને સારું શિક્ષણ મળે તે માટે આજે આપણે આપણા મામલતદાર સાહેબ, ડીડીઓ સાહેબ અને મુખી, બરાબર? હવે મારે તો ઈચ્છા નથી ભાઈ ગામનો સરપંચ બનવાની, મારે બિલકુલ ઈચ્છા નથી, પણ હવે તમારા ગામવાળાનો પ્રેમ જોયો અને જે મને ઊભો કર્યો એ બદલ આ ભાઈ ચકાભાઈ છે, પેલા બ્રાહ્મણભાઈ છે, આ સંજુભાઈ છે, આ મયુરભાઈ છે, આ ભાઈ આજુબાજુના ગામવાળા બી આપણા ગામમાં જોવા આવે એવું કંઈક બનાવવાનું છે, બરાબર? એટલે હવે આપણને આપણા મામલતદાર સાહેબ બે શબ્દ કહેશે, તે તાલીઓથી વધાવો મામલતદાર સાહેબને પેલા. આવો સાહેબ, આવો આવો, બે શબ્દ કહો સાહેબ. બસ સાહેબ.
આપણા ગામના સરપંચ, આપણા ગામના સરપંચ જે સારું કામ કરે, આપણે સ્કૂલ નવી બનાવવાની છે, બરાબર છે. એમને અમને બોલાવ્યા છે એ ગામમાં, એમનો આવકાર આપું છું. અને એવા ટીડીઓ સાહેબ, એવા માજી મુખી સાહેબ બાપા, મુખી બાપા છે જૂના, એમને અનુભવ વધારે હોય, બરાબર, ગામનો. અને આપણા ગામમાં થોડું નહીં, આ ગામમાં બધું થોડું કામ વધારે કરવાનું છે, એટલે એમને મને બોલાયા છે અહીંયા કે આપણે ગ્રાન્ટો પાસ કરાવો, અમારા ગામમાં સ્કૂલ જોવે છે સારી, હું કહું સારું, ચલો અમે આવીએ તમારા ગામમાં, જોઈ લઈએ અને સ્કૂલ માટે ગ્રાન્ટ ફાળવી દઈએ, એવું આપણા સરપંચ સાહેબે કીધેલું. એમનો ખૂબ ખૂબ આભાર, તમને બોલાવ્યા.
નહીં, હવે સાહેબ તમે કઈ કહેશો બે શબ્દ? રેડિયો સાહેબ? નહીં સાહેબ. મુખી કાકા, તમે કોઈ બે શબ્દ કહેશો? મુખી કાકો બે શબ્દ કહેશે આપણને ગામ વિશે. એ બહુ જૂના જાણકાર માણસ છે, આપણા ગામના સૌથી ઉંમરલાયક માણસ છે ભાઈ. હા.
ભાઈ, ગામના વડીલો બધા, હવે ગામમાં સ્કૂલ તો બનાવવાની તમે કીધી, તો અમારા જેવા ડોહાના, અમારા જેવી ડોશીઓ બચારી બહાર સંડાસ જતી રહી થઈ ગયું, તો સંડાસ બાથરૂમ બી કોક કરો, બચારી બહેનો બહાર જવું પડે નહીં.
એ બી ગ્રાન્ટમાંથી થઈ જશે.
અને ડીડીઓ સાહેબ, તમારા રિક્વેસ્ટ છે, એટલું કરો, તમે જોતા જઈએ.
હા, ખૂબ સરસ, ખૂબ સરસ. જે આપણા કલેક્ટર સાહેબે બે શબ્દ કીધા, મામલતદાર સાહેબે બે શબ્દ કીધા, હવે અને જે મુખી બાપાએ બે શબ્દ કીધા, એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે આપણા ડીડીઓ સાહેબ બે શબ્દ કહી દે અને આપણા ગામમાં વિકાસ થાય. આપણા ગામમાં ઘણો બધો વિકાસ બાકી છે ભાઈ, હજુ આપણે જૂના જમાનામાં જીવીએ છીએ. ચલો સાહેબ, બે શબ્દો કહો તમે.
સરપંચ શ્રી એવા Manu kaka આપણા નવા નવા ચૂંટાઈને આવ્યા છે, તો ગામવાળા તમામ એમને સપોર્ટ કરજો. જે ગામના કે ગામ જોડે રહીને એમનું કામ કરજો. આગળ તો હું બેઠો છું મામલતદાર. બરોબર? જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ, ખૂબ સરસ. હવે આપણે આપણા ગામનું બધું કામ વાત થઈ ગઈ છે. ઓકે, કઈ કઈ કોઈને બોલવું હોય તો બોલી શકે છે ભાઈ આગળ આવીને. ભાઈ, તમને કોઈ બે શબ્દ કહેવા હોય તો?
ભાઈ, મારે પાણીની સમસ્યા બહુ છે, તો ગામમાં પાણીની વ્યવસ્થા કરજો.
હા, હા, હા,
જરા મોટા બનાવજો.
રજૂઆત કરો, જે રજૂઆત
કરો.
કોઈ રજૂઆત હોય તો બોલો ભાઈ.
સંડાસમાં પાણી ખૂટે છે અમારા ગામમાં.
એવું છે એમ?
મુખી બાપાની વાત સાંભળો, રજૂઆત કરો. આપણે ઢોર ઢોકર છે, પાણી પીવા કે નદી લઈ જવું પડે છે, નદી પાણી પતી ગયું છે, એટલે વાળા બનાવવાનું કોક કરાવડાવો
વાળા બનાવો.
હા,
તો તમારા પાછળ કામમાં હશે. અમે તો કાલ જતા રહેવાના.
બોલો, બીજા કોઈને કોઈ બે શબ્દ કહેવા હોય તો? સારું, ચલો આપણે
અરે બોલો, અરે બોલો, અરે બોલો, અરે બે
બોલો બોલો મહારાજ.
હવે પેલું મંદિરનો વિકાસ શું કહેતા
ભાઈ આ ઠાકોર, અરે ભાઈ, આ ભાઈને બે શબ્દ. આવો આવો ભાઈ, આવો. હા, ગામના ભાઈ, નમસ્તે, નમસ્તે, આવો.
અધિકારીઓને બધાનું સ્વાગત છે ભાઈ.
હા,
હા, જે આવે અધિકારીઓને બધું સ્વાગત છે. હવે અમારા Manu kaka જેવા સરપંચ મળે છે, તો જે તે કંઈ મનમાં રહી જાય, મનની વાત મનમાં ના રહી જાય, જે હોય તે કહી દેજો. અમારો તો કહેવાનો એટલો જ મતલબ છે કે સંડાસ બાથરૂમના રસ્તા હશે તો બધું ઘણું સારું. જય હિન્દ, જય ભારત.
ઓકે,
બરાબર, ઉભા રહેજો બે. આ મારા આપણા ગામમાં મહાદેવજીનું મંદિર છે, એ જવાનો રસ્તો કાચો છે. અત્યારે અમારા મહારાજને તકલીફ પડે છે, એ રસ્તો પહેલા બનાવો અને મંદિરનો વિકાસ કરો.
ઓકે.
બોલો બે શબ્દ.